બાસ્કુ, એ બાસ્કુ, એ બારે બારે ફટાફટ બારે.
આવો ફૂમતાજી.
પંચાવન હજાર પેલા હેઠ.
ચમ પંચાવન હજાર રૂપિયા?
પચાસ હજાર મૂડી, પાંચ હજાર રૂપિયા વ્યાજ. પંચાવન હજાર કાઢ ફટાફટ.
પણ એ માર પાસે તો હાલ વ્યાજ જ છે, મૂડી નહીં.
વાણી બાણી કોઈ નહીં, મૂડી કાઢ તું ફટાફટ હેઠ.
પણ તમે દર મહિને પાંચ હજાર રૂપિયા વ્યાજ તો લઈ જતા હતા.
મારે મૂડીની જરૂર પડી છે, મારે બોનું કરવાનું છે જમીનનું. ફટાફટ કાઢ હેઠ, પૈસા કાઢ.
પણ એ તો તમારે મને મહિના અગાઉ કેવું પડે. હાલ માર હાલ માર જોડે નહીં.
એ વ્યાજ ચાલુ છે ને તારે દસ હજાર રૂપિયા કાઢ હેઠ.
ઓવે. કેમ દસ હજાર રૂપિયા?
વ્યાજ ચાલુ હોય તો ડબલ હાલ. દસ હજાર રૂપિયા લે ફટાફટ હેઠ. હાલ હાલ કાઢ.
પણ
હાલો, હા હા, ઓવે હવે એ ના ના લેવાની છે જમીન મારે. ઓવે મારી વાત સાંભળો, મારે બે જગ્યાએ ઉઘરાણી છે, બરાબર છે? એ હું પટાઈને તરત આવું છું, બરાબર છે? હા હા. અલ્યા તું કેમ ઉભો થઈ ગયો છે? મૂડી લે જાય ફટાફટ, ના કે વ્યાજ લે. અરે પણ હા, અરે અરે ના ના, મારે તો સાંભળો, તરત આવું છું, બરાબર છે? હા, ના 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 ના, એને ખબર ના પડ્યું જોઈએ, બરાબર છે? જમીન મારે લેવાની છે. હવે હા હા, બે ઉઘરાણી પટાઈને તરત આવું છું. હો, આ શું આવ્યું?
વ્યાજ વ્યાજ દસ હજાર રૂપિયા.
હે, હવે હા શું કહું તને? લે, તમારી ઓકાત ના હોય ને ઓકાત, અમારા જેવા પાંચસો રૂપિયા ના લેવા તમારે. હવે આ ડૂબીને મરી ગયો. હવે આટલા રૂપિયા નહીં હાલી ગયા તા, વાત કરી હતી ને. હટ, હા તો મારી વાત. હવે મારે મૂડી તૈયાર જોવે, આગલા મહિને મૂડી તૈયાર જોવે. હા, શું કીધું?
હા હા
આ નહીં હોય ને તો આ ઘર પડાઈ જાય. વાપરી જો તો ભાઈ ચાની મારા ઓરછા મૂડી હાલવાની તાકાત નથી.
ઓવે.
નવરા ગધેડામાં મારે આવવું પડે છે હવે.
ખાગર, એ ખાગર,
આવો ફૂમતાડજી.
એક લાખ ના દસ હજાર રૂપિયા લાખ ફટાફટ.
ચમ એક લાખ ની દસ હજાર રૂપિયા આટલા બધા?
જો લાખ રૂપિયા મૂડી અને દસ હજાર રૂપિયા વ્યાજ ફટાફટ કાઢી.
હા, તમારે કઈ વાત તો સાચી ફૂમતાડજી, પણ આપણી મુદત પૂરી નહીં થઈ હજુ.
એ મુદતનું મારે નહીં જોવાનું ભાઈ, મારે જમીનનું બોનું કરવાનું છે ને, એટલે મારી મૂડી લાખ ફટાફટ, મૂડી વ્યાજ બે.
પણ ફૂમતાડજી, તમે એક મહિના પહેલા મને જોણ કરી હોત તો હું તમને આજ પૈસા કરી આલોત.
એ જોણ કરવા હું નરવો નથી ભાઈ, તું મૂડી કાઢ હેડ ફટાફટ, અને મારે ટાઈમ નહીં ભાઈ. ઓય તું કાઢ હેડ ફટાફટ.
પણ ફૂમતાડજી, તમે તો એક વાતનો વિચાર કરો કે અમારા ગરીબના ઘરમાં એક લાખ રૂપિયા ચોથી પડ્યા હોય કહો તાત્કાલિક.
શું આ તકલીફ જ છે એ ગરીબની, આ તકલીફ જ છે. મારા ઓડિશા પહેલા ગરીબ થાય અને પછી કઈ અમારા જોડે પૈસા નથી. અલ્યા ઓકાત ના હોય તો પૈસા શું કરવા લઈ જશો પહેલા મારા પાસેથી?
પણ ખોટું નહીં બોલતો, નહીં પૈસા મારા જોડે
હે લાય પૈસા નહીં તાર જોડે તો વીસ હજાર રૂપિયા લાય ફટાફટ.
ના. ચમ વીસ હજાર રૂપિયા હાના ફૂમતાડજી?
ડબલ વ્યાજ, ડબલ વ્યાજ, જાય ફટાફટ ઉપર.
પણ એમાં હાનું ડબલ વ્યાજ થાય? કાયદેસર તો દસ હજાર વ્યાજ નહીં થતું?
આ તો કશો વાંધો નહીં, એક લાખ અને દસ હજાર રૂપિયા જાય, પટી જાય તારે મારે. હો
પણ નહીં, મારા જોડે પૈસા નહીં એટલા બધા.
તો વ્યાજ ઘાટકી તાની
ખોટું નહીં બોલતો, બસ મારા ગળાની શોખન દસ હજાર આલું.
તો વ્યાજ જાય ફટાફટ જાય ઉપર, પૈસા લેતા ફટાફટ. હેડ પતી ગયો, ખરેખર પતી ગયો છું. આપણને રૂપિયા જ ના આલો મારા ઓછા.
લો ફૂમતાડજી, આ છેલ્લા પાંચ હજાર મારા ઘરમાં પડ્યા હતા એ તમને આલો.
ખરેખર ખરેખર મારે મૂડીની પથ્થારી ફેરવી મેલી દીધી હતી. અલ્યા વ્યાજ નથી આલી ગયા તો યા મરી જા, મરી જા, ટોકરી પાણી લઈને મરી જા ચોક જઈને.
નહીં થયો એમ, બસ ખોટું નહીં, ખોટું નહીં બોલતો.
શું નહીં થાય એમ? હવે મારે તો ભાઈ મુદત જોતી હતી ને તાર દસ દાડા તને આલું છું, દસ દાડાની અંદર મારી મૂડી જોવે.
હા હા, પણ મુદત
પણ પણ કોઈ નહીં, દસ દાડાની અંદર મારી મૂડી તૈયાર જોવે. હા નકે આ તારું ઘર પડી જાય,
પણ દસ દાડા હું આટલા બધા પૈસા ચોથી લાયો કહો?
મારે જોવે. બરાબર છે? હા તને કીધું વાપર્યું
હા હારું, હા હા
અને ભાઈ ચપ્પલ લે ભાઈ, પગ પકડ્યો મારો.
હા
એ એ બાય. અને ભાઈ હવે દસ દાડા પછી હું આવું ને બહાર ઉભો રહ્યો, ગાડી લઈને બહાર ઉભો રહ્યો અને પૈસા લઈને તારે બહાર આવવાનું, બરાબર છે?
હા
ઓય પગ નહીં મેલું, આવી ગંદકીમાં હું ના આવું વાત કરી દીધી.
હારું, હા.
શું કીધું? હા હે મારા શું ઘરે ખાવા નથી ખાતો, શું કરવાનું? હાલો, ના ના મારી વાત સાંભળો, છેલ્લી ઉઘરાણી બાકી છે. હા, એના પછી તરત આવ્યો. હા હા, તરત તરત તરત. ના ના મારી વાત સાંભળો, એને ખબર પડવા દેવાની નથી. હા, હે અહીંયા ભાઈ, એ તો ચાલુ ગાડીમાં તો એટલે ફોન નતો ઉપાડ્યો મેં. હવે હા ઉપાડ્યું ઉપાડ્યું ભાઈ, હવે ઉપાડ્યું. હા હારું હારું હો. ના ના મારે તો બ્રો આટલી જમીન ખાલી મારા પાસે આવી જાય ને તો ઓમાંથી લાભ તમને થાય. હા, હું તને કહેવા એમ માંગુ છું તમને, હે મોટા મોટો લાભ તમને કરાયો, બરાબર છે? પણ આ જમીન તોય જાવી જોવે નહીં, બરાબર છે? આ છેલ્લી ઉઘરાણી બાકી છે, પટાઈને તરત આવું છું હો. હારું હારું, તમે ખાલી જમીન ના જવા દેતા છો, બસ બસ એ તો આપણે હો. હારું હારું, યસ યસ, મને આવ્યો. અરે એ અરે એ વાકણે
હા, આવો ફૂમતાજી.
એક લાખ ને દસ હજાર રૂપિયા લાય ફટાફટ.
એક લાખ ને દસ હજાર રૂપિયા.
હવે
શું તારીખ થઈ આજ? આજ તો પચીસ તારીખ થાય છે અને મારે તમને પૈસા આલવાના છે પાંચ તારીખે.
મારે મારી જમીનનું બોનું આલવાનું છે, એટલે મારી મૂડી અને મારું વ્યાજ લાય.
વાત તમારી સાચી, વાપરો મારી વાત. મૂડી હાલ મારા ફાઈન નહીં, બરાબર? અને તમારું જે વ્યાજ થતું હશે એનું હું તમને પાંચ તારીખે આલી જાય.
તો કશો વાંધો નહીં, એ જ લાય હાલ, વીસ હજાર રૂપિયા એ જ લાય.
વીસ હજાર રૂપિયા છે નું?
હા, ડબલ ડબલ
અરે પણ ડબલ છે નું વ્યાજ?
ડબલ વ્યાજ થાય, વીસ હજાર રૂપિયા કાઢી ફટાફટ.
વાપરો મારી વાત, જે આપણે વ્યાજ નક્કી થયેલું છે એનું હું તમને આલ્યો અને એ પાંચ તારીખે, આજ નહીં.
મારી વાત ઓફર, પાંચ તારીખ જવા દે તું, એ જ લાય વીસ હજાર રૂપિયા ફટાફટ. નહીં
વાપરો મારી વાત, વ્યાજ મળશે તમને અને એ દસ હજાર રૂપિયા પાંચ તારીખે, વીસ હજાર રૂપિયા નહીં મળ્યું હો.
એ મરી જાઓ મરી જાઓ, આ તમારી ઓકાત ના હોય ની તો રૂપિયા શું કરા લો છો મારા જોડેથી? હે આ લેબડે લેબડે લટકો ટૂંપો ખો પાર આવે તમારા નામનો. હવે
હવે ઓકાતની વાત ના કરો તમે.
એ ગરમી કરે ની, ખિસ્સામાં વાનો નથી, ઘરમાં ખાવા દોનો નથી, અને મારા હોમાં પડી લે તું.
ઘર
હે વાત કરી દીજે.
વાપરો મારી વાત, મારા ઘરમાં જેટલા પૈસા પડ્યા છે એટલા હું તમને આલું છું, બાકીના પાંચ તારીખે તમને મૂડી અંગત પૈસા મળી જાય.
લેતા લેતા પૈસા લેતા લેતા મારો છો ઓકાત નહીં, મારા હોમાં પડે છે લ્યા. હેટ ઉપર ફટાફટ લે.
લ્યો, આ નવ હજાર રૂપિયા છે.
અને બીજા
એક લાખ ને એક હજાર રૂપિયા તમને પાંચ તારીખે મળી જાય.
પાંચ તારીખ નહીં, એક જ મહિનો આલું તને, એક જ મહિનો આલું છું, વાપરી લેજે, બરાબર છે? ઉપરથી દાડા વધારે આલું તને.
સારું,
એક મહિનાની અંદર મારે પૈસા ધોવી મૂડી અને ઉપર હજાર રૂપિયા અહીંયા જ વાપરી લીધું.
હા તો મળી જાય. હા, વાપરી લીધું,
અને કે આ ઘર આ ભલો કશું નહીં રે, તારા સુધી વેચી માર્યો
એ બધું રહે, તમારા પૈસા તમને મળી જાય.
મય જાણી, બરાબર છે?
હો, જો
હા, અહીંયા તારી ચાવી મારું બેટું. હા, હરિયાને અહીંયા ભૂલી ગયો લાગુ છું મને નક્કી. હલો, હા અરે ભાઈ, ચાવી પડી મારી ગાડી નહીં ગણ જોજો તમે. ના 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 ના, મોથામ મોથામ. હે નથી? હા હા, સારું સારું. યા તારી, હા હા, અરે ચાવી તો મારું બધું માર પડી છે, લોથા માર્યા છે ને. હા હા, આવું આવું આવું, દસ જ મિનિટમાં આવું. હા, તરત આવું તરત. હે હા, આવું આવું. તારી, ના ના, મારી વાત સાંભળો તમે. આપણે છે ને એ જમીન તો ચાવી જોવે નહીં. હા ઓય ઓય, ભાગ ભાગ, આપણે બે ને ભાગ ભાઈ, અડધો અડધો ભાગ એ જમીનમાં.
જડી ચાવી, ચાવી જડી.
હા, હે આ પડી મોય. ના ના, એ તો ઘરમાં ચાવી પડી છે એમ કહું છું. હવે હવે આવું આવું. ના ના ના, દસ જ મિનિટમાં આવું હું. હવે જાવડી રાખજો ઘડી કો. હા હા.
આ ચાવી છે ને મોય પડી રહી.
અલ્યા ભાઈ, હરીભાઈ, ઓમાં જેવું છું ખબર છે, હું એકડ આવીને ઉભો ને ફોન આવ્યો, ફોનમાં ફોનમાં ભૂલી ગયો, કો શું કરું?
અરે અરે ફૂમતાજી, તમારા હમુરદા વેતા નહીં હો.
ઓ સાચી વાત છે, પણ હવે હે
અને હું શું કઉ છું, આ ચાવી ગાઢશો કેવી રીતે હવે?
હું એમ કઉ છું તાની કાઢવી જી ને.
એક કામ કરો, પેલું મકાનથી એક પથરો લાવો અને કાચ ફોડી નાખો, પછી ચાવી કાઢી લ્યો.
હે દોઢું કેમ બોલો છો હરીભાઈ આવું?
અરે દોઢું નહીં બોલતો, હું શું કઉ છું, તમારા ફાણ અમે વ્યાજના રૂપિયા ઘણા આવે છે, કાચ ફોડી નાખો તરત નવો નખાઈ જાઓ તમે તો પાંચ મિનિટની અંદર.
હે વાત સાચી છે હરીભાઈ. હું શું કહું તમને, ફોરવીલનો નંબર નહીં કોઈ?
હા, ફોર્મિન નો નંબર?
હે
ના ના ફૂમતાડજી, અમારી જો ઓકાત છે,
ના ના હરીભાઈ, કોન્ટેક્ટ હોય તો કરો કે. હવે
કોન્ટેક્ટ નહીં, તમને કીધો એ રસ્તો છે. બોલો, કહેતા હોય તો પથરાથી આ કાચ ફોડી આલું.
કાચ ના ફોડાય, મૂઘો આવે એટલે કહું છું.
કાં તો ફોડો જ પડશે કે હવે. અને મુઘાની વાત કરો છો, તમારા ભાઈ પૈસા ઘણા છે વ્યાજના આયેલા,
એ વાત સાચી છે પણ કરો કોન્ટેક્ટ નહીં.
પણ અમારા ભાઈ ચોથી કોન્ટેક હોય, અમારા ભાઈ ગાડે નહીં કે કોન્ટેક નહીં.
ના ના, હારું હારું હારું.
હા, કદાચ મારા ભાઈ ગાડું હોત તો કોન્ટેક હોત.
ગાડું નહીં હરીભાઈ, ગાડી ગાડી.
હા, એ ગાડી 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 કહેવાય ને, ગાડી.
હોવે હોવે, હારું હારું હારું.
અમે ચો કોઈ દાડો જોયેલી છે?
સાચી વાત, સાચી વાત.
મારું કોઈ કામ છે હવે?
ના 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 ના
હજી કઈ કહેતા હોય તો કાચ ફોડી આલું.
ના હરીભાઈ, કાચ નથી ફોડવો હરીભાઈ, નથી ફોડવો.
સારું હેડો, કોઈ જરૂર પડે તો કહેજો, બરાબર?
હા હા, હારું હારું. હા હા, ખરેખર ફસાણો ના હોત ને તો તારું માથું ફોડી નાખો હું હાલ. હા, શું કરું? હે પ્રભુ.
ઓ કાકા, શું થયું?
હા ભાઈ,
ગાડી કોઈ બગડી શું?
યાર લોક થઈ ગયો છે અને ચાવી મોય પડી છે, શું કરું કે હવે?
ઓહો, તો તો લોચા મારે કાકા.
અંતાની
આ તો હવે એક જ રસ્તો છે, કો તો તમે કાચ ફોડી નાખો, કો તો કોઈ હારો ફોર્મિન લાઈન લોક ખોલવરાવો.
હા ફોર્મિન લાભો છે.
ના, આ ફોર્મિન લાઈન ખોલાઈ દો ને કે આખી ગાડી ફેલ જાય. તો
કોન્ટેક્ટ છે બકા તાર?
ફોરમેન નો ફોરમેન નો કોન્ટેક્ટ તો છે કાકા, પણ એને બોલાવવું ખરા અને આવશે ખરો, પણ એની જે કાયદેસર મજૂરી થતી હોય તમારે આલી દેવી પડે.
હા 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 હા, આલ્યું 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 બસ આલ્યું આલ્યું છે, કાઢી છે.
કાયદેસર આલી દેવો ને. હા તો ફોન કરું, નાખું મારો સંબંધ હોય હું બોલાવું, પછી મારા શરમ વેઠવી પડે તાણે.
સાચી વાત છે, છપ્પન લાખ રૂપિયાનો.
હા
સાચી વાત છે. ફોન કરજે પહેલા જલ્દી ફટાફટ.
હાલો, હા આ પહેલો આપણે ગાડી બગડી હતી, એટલે આમાં શું થયું છે, કાકો ચાવી અંદર ભૂલી ગયા છે અને લોક થઈ ગઈ છે ગાડી, એટલે લોક ખોલવાનો છે ખાલી. ઓ બીજું કોઈ નહીં થયું. ના ના, એન્જિનમાં કશામાં તકલીફ નહીં.
ના નવી છે.
હા એટલે એડ્રેસ તો કે ને આપણો પેલો ડુંગરી પરાનો રોડ રહ્યો ને, સિંગલ પટ્ટી, આપણો પાર્ટી પ્લોટ રહ્યો નાકામો, ઓ એના છેલ્લા ભાગમાં. હા હા, છેલ્લા ભાગમાં એક્ઝેક્ટ પેલો એનો આ ફૂટપાથ જેવો રસ્તો છે, ઓ એ જ પડી છે ગાડી, અને સિલ્વર બલેનો છે. હા હા, તો તું હાલ જલ્દી આય. અલ્યા એટલી બધી વાર ના હોય, કાકો એકલા છે બાપડા. ઓય યાર, હા તો જમ બનામ ખટક રાખજો હો. હારું હારું, અને અભણ હું જઉં છું હવે, મારે થોડું કોમ છે, તો કાકો હોય વાત છે. એ હારું હોય. ઓપડો કાકા એ આવે છે, પંદર વીસ મિનિટમાં આવી જાય, પણ એ માગે એટલા પૈસા એના થોય આલી દેજો.
હા હવે આલ્યો આલ્યો આલ્યો.
નાખું મારા સંબંધ બગડે કોક દાડો મારું કોમ ના થાય તાણે.
સાચી વાત છે, છપ્પન લાખ રૂપિયાનો.
હા તો હું જઉં હો કાકા.
ઓ ફટાક કરે.
હવે કાકા મારે મોડું થાય છે ને, હું જોડે રહીને હમું કરીને જોત. બોલો.
સાચી વાત છે. વાપર કી એ તો પૈસા લેવાય.
હા વ્યાજમાં?
હવે હવે
અને તમે વ્યાજનો ધંધો કરો છો? કેટલા ટકા વ્યાજ લ્યો છો?
વધારે નહીં લે તો ખાલી દસ થી બાર ટકા.
તારે મને ખબર હોત તો હું ફોન બોન ના કરો તા ફોરમેન ને.
હા
એ તો કશું નહીં, પસ્તાવો થાય છે મને.
છાના
કશું નહીં, આ તો કીધું તમારી ગાડી બગડી આનો મને પસ્તાવો થાય છે.
શું કરું કે મારે?
પેલા તમે મને કીધું હોત ને તો હું ફોરમેન ને તાત્કાલિક બોલાવી લ્યો.
હા
આ પંદર મિનિટ વાટ ના દોરાવત.
હા સારું સારું, ફોન કરજો હો તો રસ્તામાં થઈને મોડું થાય.
હારું.
સારું, શું કરું, આજ ભારે નુકસાનમાં છું હું.
ઓ કાકા, હું થયું ગાડીને?
અલ્યા ભાઈ, ગાડી લોક થઈ ગઈ છે, ચાવી મોય પડી ગઈ છે. એક કલાકથી ફોરમેનને ફોન કર્યો છે પણ હજુ મળ્યો નથી. કે શું કરવાનું કે?
કાકા હું જ છું ફોરમેન, હું જ છું.
તો અહીંયા અડકી તાની આવ્યો, જલ્દી ચાવી કાઢેલ મને ફટાફટ.
અરે એક મિનિટમાં તરત લોક ખુલી જાય, ચિંતા.
આ ખટારો સાઈડમાં કર તારો, પેલી મકા કર.
તો બાઈક તો કાકા હોક પડી, હું નડા હોય કાકા.
અલ્યા પણ સાઈડમાં કર કી ચાલ જા તો ગાડી નડશે પછી મને. આવ્યો જલ્દી ફટાફટ ફટાફટ ફટાફટ.
અરે એક જ મિનિટ થાય, હાલ ખુલી જાય, ચિંતા ના કરો.
હારું હારું. અહીંયા ખટક કર કી યાર, આ બહારથી શું કરે તું?
અરે કાકા તમારે લોક ખુલી જાય.
અહીંયા પણ ચાવી કાઢ માંથી ચાવી, મૂર્ખા વાત કરી છે તે. ખટક કર જલ્દી, મોડું થાય છે મારે ને તો. એટલે તને આવડે છે કોઈ? હે, શું આવડે તને? હે
અરે કાકા એમણે તો નહીં આવ્યો હોય કે
અહીંયા પણ આ બહારથી શું કરે તું? ચાવી કાઢ કે હું એમ કહું છું.
ચાવી તો મારા જોડે ના હોય.
હારું હારું, ખોલવાનું કરજો ફટાફટ.
મગજ શેક નહીં શીખે.
શું બોલ્યો?
કશું નહીં કાકા, કીધું ચાવી મારા જોડે ના હોય એમ કહું છું. તમે લોક એક મિનિટમાં હું ખોલી આલું.
વાપર મારી વાત, તારી ઓકાતમાં રહીને મને બોલજે, બરાબર છે? એમને ના બોલતો ભાઈ, હું સામાન્ય માણસ નહીં. હવે વાત કરી છે તે ગાડી કોઈ થાવું ના જોવે હો
અરે કાકા તમારી ચાવી અંદરથી નીકળશે નહીં તો પછી ચાવીથી કમ્પ્લીટ લોક થાય, ચિંતા ના કરો, લોક ને કશું નહીં થાય.
તો ભાઈ તાની. હા હા, આયો આયો. ના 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 ના, મારે તો ભણો દસ જ મિનિટમાં આવું હો. ના ના, આ ઉકરણ્યું મારો વર્ષો છે ને આરા નતો હાલતો એટલે. હે હવે આ બધા છે ને અરવા પાછા બધા એટલે. ના ના ના, મારે તો ભણો જે જે હોમાં પડ્યા છે ને બીજી વખત અહીંયાના જોડે વ્યવહાર કરવો નથી. હા હા, રૂપિયો ના આલું અને આવું હો તરત આવું. ના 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 ના, દસ જ મિનિટનો.
વાહ ભાઈ વાહ, થઈ ગયું થઈ ગયું થઈ ગયું થઈ ગયું.
કમ્પ્લીટ હો કાકા, લ્યો.
હો ભાઈ, હારું હારું, મારો ભગવાન તારું હારું કરે. આખી જિંદગી તને છે ને આ લોક ખોલતો જ રાખે ગાડીના.
ઓ કાકા, મજૂરી લાવો, મજૂરી.
હા, હે મજૂરી
હા,
કેટલી લેવાની છે?
પાંચસો રૂપિયા. પાંચસો.
પાંચસો રૂપિયાના લુગડા નથી પહેર્યા અને તું એક મિનિટ વખત તું મથો છી અને પાંચસો રૂપિયા માગે, શરમ નહીં આવતી તને?
અરે કાકા, મારી વાત સાંભળો, એક મિનિટમાં તમે લોક ખોલવાની વાત કરો તો તમે જાતે ખોલી કોત?
અહીંયા એક જ મિનિટ તે કોમ કર્યું છે હું અને એને પાંચસો રૂપિયા ના હોય વાત કરી છે.
કાકા, કારીગરીના પૈસા છે અને હું મારી ગેરેજ હુની મેલીને આવ્યો છું. મારે એક ગાડીનું કોમ કરવા નતું ને તો કોમ પડતું મેલ્યું. મેં પેલા ભૂપતે ફોન કર્યો એટલે.
તારી ઓકાતમાં રહીને તું પૈસા માં જ હવે વાત કરી છે.
મારી વાત, અરે કાકા, ઓકાતની વાત ના કરો, તમને કહું હું ઓકાતની વાત ના કરો, ઓકાતમાં રહીને જ વાત કરું હું.
પાંચસો રૂપિયાનો કારીગર નહીં તું. હે
પાંચસો રૂપિયા લાવો
ભાઈ, આઈએ સો રૂપિયાની જ ઓકાત છે તારી. હા, પાંચસો નહીં એટલામાં રે અરે રમે જાય એટલામાં. શું છે તારે?
કાકા, પાંચસો રૂપિયા લાવો ને તમે.
એટલે તું જાય યાર, મગજ ખાય નહીં, ન્યા કર તું હેડ. સો રૂપિયાની જ ઓકાત છે તારી અને એટલા તને મેં આલી દીધા. હેડ ના કરે હવે નથી હાલ હેડ.
નહીં હાલવાન? એટલે કાકા, હજુ સારું કશું લાવો, મારી મજૂરીના પૈસા લાવો.
અલ્યા એક મિનિટ ના એટલા બધા ના હોય, પાંચસો પાંચસો રૂપિયા ના હોય વાત કરી દીધી. હેડ નથી હાલવા.
નહીં હાલવાન?
આવી જા, આવી જાય તું.
નહીં હાલવી.
અરે તારી ઓકાત શું છે? તું મારી ગાડીને ચાવી હાથ અડાડી હતી, તારી ઓકાત શું છે? લે
અરે કાકા, તમે મારી પૂરતી મજૂરી નહીં હાલતા ને એટલે હાથ અડાડું છું.
તું લે, તારી મજૂરી મેં તને આલી દીધી.
નહીં હાલવા.
મગજ ના ખાય મને મેલો મને બે મને એ મને નહીં મને ઓવે સામાન્ય મોને નહીં હું વાત કરી હતી.
ઓ ભૂમતા કાકા,
હા
શું છે?
હવે મફુજી, આ ગાડી લોક થઈ ગઈ હતી બરાબર છે, અને ચાવી મોય પડી હતી અને આરો ખોલીને અને હવે મજૂરી કેટલી માગે ખબર છે? પાંચસો રૂપિયા. સો રૂપિયા તો આલ્યા મેં.
એટલે લોક થઈ ગયો છે.
હવે
અરે કાકા, મારી વાત સાંભળો. મને મારા ભાઈ બંને ફોન કર્યો, ઠેઠ હું ગેરેજે મારું કોમ અધૂરું મિલી અને હું આવ્યો છું હોય બે કિલોમીટર બરોબર બાઇક લઈને. હવે મેં કમ્પ્લીટ ગયા આ ચાવી અંદર ભૂલી ગયા હતા, કમ્પ્લીટ દરવાજો ખોલી આવ્યો, મારા પાંચસો રૂપિયા મજૂરી થાય તો સો રૂપિયા લઈને ઉભા રહ્યા છે
એમાં મફુજી એક મિનિટ એક મિનિટ એને મજૂરી કરી છે, એક મિનિટ ના હોય પાંચસો રૂપિયા?
હવે ભૂમતા કાકા અભળો મારી વાત, એક મિનિટ કરી હોય કે પાંચ મિનિટ કરી હોય, જે મજૂરી થતી હોય આલજો.
પણ ના હોય સો રૂપિયા આલ્યા આને.
હવે સો રૂપિયા ચાલતું છે, સો રૂપિયાનું તો પેટ્રોલ થાય. કેટલાથી આવ્યો ભાઈ તું?
ઠેઠ બે અઢી કિલોમીટર થી.
લ્યો કો, સો રૂપિયાનું તો પેટ્રોલ બળી જાય.
મારી વાત પર પાંચસો ની તારી ઓકાત નથી.
અરે
ભૂમતા કાકા આવું ના કહેવાય. અભળો મારી વાત, તમે વ્યાજમાં ઘણા પૈસા લ્યો છો તો પછી આલી દો પાંચસો રૂપિયા.
હા હા તે હાલ જવાના વેરી જવાના વાત કરો છો તે.
અને તાણી ભૂમતા કાકા કોઈક મજૂરિયાની હાય ના લેવરાય અને મજૂરી કોકની ના પડાવરાય.
મફુજી, આ મારા પ્રશ્નની અંદર તમારે દખલ અંદાજી કરવાનો કોઈ સવાલ જ નથી આવતો. હા વાત કરો છો હું મેં નહીં,
હા
અરે કાકા, હું મારી મજૂરીના પૈસા માંગુ છું, કોઈ હરામના નહીં માગતો, દયા દોનમાં કોઈ નહીં માગતો.
તું ચાવી લાય ને. અચ્છા આલુ ના તન તો વાત કરી હતી તે જે આ તો તું શું એટલો બધો થી પેલો.
ફૂમતા કાકા, અભળો મારી વાત અભળો. તમારા નસીબમાં હજુ મજૂરી નહીં આવી ને એટલે તમને ખબર નહીં પડતી.
અચ્છા ના કરે મજૂરી વાત કરો.
તમને હરિયાના હરિયા નજરામાં આવે છે. તમારા રૂપાળી ગાડીઓ છે, જમીન છે, રૂપાળું વ્યાજ લ્યો છો, દસ દસ ટકા પંદર પંદર ટકા વ્યાજ લ્યો છો.
આ તે છે,
તમને શરમ આવે છે કે નહીં આવતી?
આ તે છે.
મજૂરી આલી દો છો ને મને.
અરે રૂપિયા છે અમારી પાસે એટલે લે યાદ વાત કરો છો.
પણ બધાને ખબર છે ને બધા વ્યાજ વાલી છે, પણ તમારે જેટલું વ્યાજ નહીં લેતા.
એ તો લાય તું ચાવી લાય, હટ ચાવી લાય વાત કરી છે તે.
ચાવી નહીં મળે.
ચાવી લાય, ચાવી લાય તું ચાવી લાય.
અરે ભૂમતા કાકા, માથાકૂટ કરશો ને લડશો ને, હું એ ભાઈને સમજાવું છું, શાંતિ રાખો.
હે સમજાવ સમજાવો ફટાફટ, ટાઈમ નથી મારે પાસે, સમજાવો ફટાફટ, જલ્દી કરજો બાપુજી, ટાઈમ નથી મારે.
હા હા વાભળ મારી વાત, પાંચસો રૂપિયા મજૂરી થાય ને, પાંચસો રૂપિયા તને મજૂરી હલાવી છે, પણ હું કહું ને એ આઈડિયા વાપર. ઓ ભૂમતા કાકા, ઓય આવો.
હા ટાઈમ ટાઈમ ફટાફટ. શું છે
કીધું અને મજૂરી કરી છે ને, કોઈ મજૂરની મજૂરી આપણા ના પડવરાય.
બાપુજી, એક મિનિટના પાંચસો રૂપિયા કોઈ ના હાલે વાત કરો છો.
હવે ભૂમતા કાકા, એક કલાકના તમે વ્યાજના પાંચસો રૂપિયા લ્યો છો તો પછી આની મજૂરી પાંચસો રૂપિયા થાય કે ના થાય?
એ મૂડી આલું છું હું અમે એટલે લઉં છું, વાત કરો છો. મફત લઉં છું.
મૂડી આલો છે એમ ને?
અંતાની
હારો હારો હેડો, પટી ગયું.
ચાવી લાય.
હવે ભૂમતા કાકા હોભળો મારી વાત, કે તમારી જે જગ્યાએ ચાવી પડી હતી ને એ જગ્યાએ મેલ દીધી છે ને બહારથી કરી દીધો છે. લો હવે આ એક મિનિટમાં ખોલીને બતાડો હેડો.
બાપુજી મારે નુકસાન થઈ જાય ઘણું.
એક મિનિટમાં ખોલો હેડો.
બાપુજી પણ ના ખુલે ના ખુલે લોક,
ચમ ના ખુલે? એક મિનિટમાં પેલા ફોર્મીને ખોલીને બતાડો, તમારાથી ચમ ના ખુલે?
પણ મને આવડતું નથી એટલે કહું છું.
ચમ ના આવડે?
બાપુજી કોકે પેલા ફોર્મિન ને
ના ના.
અરે મારી વાત સાંભળો, આ લ્યો તમારા સો રૂપિયા અને એક મિનિટમાં લોક ખોલીને બતાવો તમે. હવે
પાંચસો રૂપિયા ભાઈ, પાંચસો રૂપિયા અને પેલા આલુ લે ભાઈ.
ઓ ભૂમતા કાકા, આ લોક ખોલવરાવો છે તમારે?
ઓવે ઓવે
હોભળો મારી વાત, પાંચસો રૂપિયા નહીં ખુલે, પાંચ હજાર થાય.
અંધારી
બોલો હેડો, ખોલાવો હોય
આલવાથી આલવાથી ભાઈ આલવાથી પાંચ આલવાથી પાંચ
આ લીધો હેડો તાર. ઉભા રહો ભાઈ, પાંચ હાલવા તૈયાર થયા છે.
આલવાથી બકા તું લોક ખોલ. હાલો
લાવો હું ગણું છું.
હા અલ્યા પણ તારા ઘડીક તો ઉભું રહેવું તું એમ કેવું તું વેચાઈ ગઈ જમીન.
પાંચ પૂરા.
હારું હારું હેડ
લે સો રૂપિયા બધા આયા હતા, નહીં જોતા.
હારું,
લે હેડ ભાઈ, ખોલ દે.
જે થવાનું તે થઈ ગયું, ચડાવવાનું તે ચડાઈ ગયું.
તની જમીનની વાતો કરતા હતા,
બાપુજી, જમીન લેવાની હતી મારે, એ સારી જમીન લેવાની હતી,
કેટલી હરમની લઈ લઈને ભેળી કરશો, કેટલી લઈ લઈને ભેળી કરશો તમે?
પણ જઈ હવે જઈ
હા જાજકી
નુકસાન થઈ ગયું, ભારે ભારે નુકસાન થઈ ગયું ખરેખર. આટલું બધું નુકસાનમાં તો હું કદી નથી આવ્યો અને આજ આવી ગયો.
એ તો અમે હરમનું વધારે ભેળું થઈ જાય ને એટલે નુકસાન ધાધું જ થાય. હા
લ્યો કાકા,
લ્યો આ મજૂરી.
લ્યો કાકા તમારા પૈસા. મારા જે મજૂરીના મારા જે હકના છે ને એ જ મારા બરોબર છે, મારા હરામના નહીં લેવા. આમ કોઈ દાડો હવે આવું કોઈના હંગાત કરતા નહીં.
હારું હારું હો ભાઈ, ભૂલ થઈ ગઈ હો બકા.
ભૂલ થઈ ગઈ ને, ભૂલ સુધારો. ઓપડો મારી વાત, મજૂરીઓ છે ને મજૂરિયાની ઈમાનદારી જુઓ તમે. પાંચસો રૂપિયા થતા હતા ને પાંચસો રૂપિયા જ લીધા, હકના જ લીધા એને, હરમના તમારે ગોળ ના લીધા એને.
સાચી વાત છે, સાચી વાત છે. પણ બાપુજી, આજ પછી ખોટું વ્યાજ કે ખોટો રૂપિયો કે ખોટું હરમનું ખાવાનું બંધ,
કોઈ દાડો નહીં લ્યો ને હરમનો, કોઈ દાડો નહીં લ્યો.
કોઈ દાડો નહીં.
આજે વ્યાજ લ્યો છો બાસો ભરીને નહીં લ્યો ને.
નીલું નીલું બધું બંધ.
આ બધું બંધ કરશો ને એટલે તમારી વાતની ખમાન મજા થઈ જાય.
હા, મારું sb hindustani. હા.